ખેડામાં નરસંડાથી ઉત્તરસંડા ચોકડી સુધી રોડનું કામ શરૂ કરાયું છે, ત્યારે ફોરલેન ડામર રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ધારાસભ્યના હસ્તે ફોરલેન રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું, ત્યારે તેર પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે કામગીરી કરવામાં આવશે. ત્યારે વડતાલના સરપંચ, જિલ્લા પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા, ત્યારે ડેપ્યુટી સરપંચ, આરએમ એએમપી બી વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
અ, નેશનલ હાઈવેથી તે વડતાલ સુધીનો રસ્તો ફોર લેન બનાવવાનું કામ સાડા તેર કરોડના ખર્ચે મંજૂર થયું હતું. એમાંથી ફોર લેન બનાવવા માટેનું વાઇડનિંગ સાથેનું, નાળા સાથેનું કામ હતું અને આ વાઇડનિંગ અને નાળા થઈ ગયા હતા. હવે એની ઉપર ફાઇનલ કોટિંગ કરવાનું, એટલે ડામરના લેયરો કરવાનું અને ફર્નિચર કરવાનું લગભગ સાડા પાંચ કરોડના ખર્ચે થવા જઈ રહ્યું છે અને એના કામનું ખાતમુહૂર્ત કરાઈ અને કાર્પેટિંગ શરૂ કરવામાં આવ્યું છે. એમાં આ રોડમાં જુદા જુદા લેયરની કાર્પેટ થશે અને કાર્પેટ થયા પછી એની પર રોડ ફર્નિચર પણ લીધું છે, એટલે કેટાઈઝને પટ્ટા ને એવું બધું જે રોડ ફર્નિચરમાં આવતું હોય છે એ આઈટમો લીધી છે. તો આ વડતાલ આપણું સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય ધામ છે અને અહીંયા મોટા પ્રમાણમાં યાત્રિકો અવારનવાર પૂનમ હોય કે ગમે તે કોઈ તહેવારો હોય ત્યારે આખા ગુજરાતમાંથી આવતા હોય છે. તો નેશનલ હાઈવેથી જે જવાનો રસ્તો સિંગલ હતો એને આ ફોર લેન કરવાનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું. તો આ તબક્કાવાર આ કામગીરી થઈ રહી છે અને હવે થોડાક